શહેરના ગુરુ નાનક ગુરુદ્વારા ખાતે ગુરૂ ગોવિંદસિંઘ સાહેબની જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના ગુરુ નાનક ગુરુદ્વારા ખાતે ગુરૂ ગોવિંદસિંઘ સાહેબનો જન્મોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગુરુ ગ્રંથ સાહેબનો અખંડ પાઠ આરંભ કરવામાં આવ્યો હતો. 3 દિવસ ચાલનારા ઉત્સવમાં ભજન, કીર્તન અને લંગર પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરૂ ગોવિંદસિંઘ સાહેબની જન્મ જયંતિ નિમિત્તે શહેરના રાજમાર્ગો પરથી વિશાળ શોભાયાત્રા નીકળી હતી.
ਸੋ ਆਓ ਹੁਣ ਆਪਾਂ ਸੱਚਖੰਡ ਦਾ ਘਾਟ ਤੇ ਸ਼ਿਕਾਰ ਘਾਟ ਤੇ ਵੀਰਾਂ ਘਾਟ ਤੇ ਨਾਨਕ ਝੀਰਾ ਅੰਗੀਠਾ ਸਾਹਿਬ ਵਿੱਚ।